હવામાન વિભાગની આગાહી મુજબ મેઘરાજાની સવારી surat શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં આવી પહોંચી છે. વરસાદી ઝાપટા બપોર બાદ જોવા મળ્યા. વરસાદે દિવાળી વેકેશનની મજા બગાડી છે. સુરતના દરિયાકાંઠા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ છે. ડુમસ, સુવાળી, હજીરાના તમામ દરિયાકાંઠાઓ પર વરસાદી માહોલ છે અને વરસાદી માહોલમાં પણ સહેલાણીઓની ભીડ જામી છે. દરિયાના મોજામાં કરંટ જોવા મળ્યો છે. ભારે વરસાદ વચ્ચે સહેલાણીઓએ ડુમસના ભજીયાની પણ મજા માણી છે. જોકે હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠામાં કરંટ વધારે હોવાથી સહેલાણીઓને દરિયાની નજીક ન જવા માટે સૂચના આપવામાં આવી છે.
અમે આજે ડુમસ બીચ ઉપર અહીંયા ફરવા માટે આવેલા છીએ. મારે ત્યાં રાજકોટથી રિલેટિવ મહેમાનો અહીંયા આવેલા છે. દિવાળીના વેકેશનને ધ્યાનમાં રાખી અને છોકરાઓને લઈને અમે ડુમસના આ પ્રખ્યાત બીચને મજા લેવા અને આ બીચને માણવા માટે અમે મહેમાનો સાથે ડુમસના બીચ ઉપર આવ્યા છીએ. અને કુદરતી વરસાદ અનએક્સપેક્ટેડ આજે રેનફોલ ધીમો એવો ચાલુ છે અને એકદમ રમણીય વાતાવરણ અમે અનુભવી અને બહુ જ મજા આવેલી છે.
અમે અહીંયા મારા ભાઈની ઘરે, એટલે અહીંથી ડુમસ આવ્યો લોકો ભેગા અમે ફરવા આવેલા છીએ, પણ અમને એની સાથે બહુ મજા આવી. અત્યારે અમે પાછા ફરી વળતા હતા ત્યાં ધીમો એવો વરસાદ ચાલુ છે અને અહીંયા બહુ એમ મજા આવે એમ છે. વાતાવરણ સરસ છે અત્યારે, એટલે બહુ સરસ ને વાતાવરણ એટલું સરસ લાગે, ઠંડુ અને
એકદમ ગરમીમાંથી રાહતનો અનુભવ થયો અને એકદમ
રાહતનો અનુભવ થયો અને ઠંડક પડી.
હવામાન વિભાગની આગાહીને પગલે surat શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. સુરતના પણ કેટલાક વિસ્તારોમાં આજે વરસાદી ઝાપટા જે પડ્યા, જેના કારણે પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી છે. હાલ જે પ્રકારે દિવાળીનો જે પર્વ ચાલી રહ્યો છે, મહત્વની વાત એ છે કે જે દિવાળી પર્વ દરમિયાન લોકો ફરવા જતા હોય છે, ત્યારે હાલ સુરતના જે દરિયાકાંઠા વિસ્તારો છે, ડુમસ છે, સુવાલી છે, હજીરા છે, ત્યાં પણ જે દરિયામાં કરંટ દેખાતા હાલ જે તંત્ર દ્વારા તમામ સહેલાણીઓને રવાના કરવામાં પણ આવ્યા છે. જે પ્રકારે મહત્વની વાત એ છે કે સુરતના ડુમસ, સુવાલી જેવા દરિયા કિનારે મોટી સંખ્યામાં સહેલાણીઓ તહેવારો દરમિયાન અહીં આવતા હોય છે, પરંતુ હાલ જે પ્રકારે જે વરસાદી ઝાપટા પડ્યા છે, જેના કારણે જે લોકોની મજા બગડી હોય તેવા માહોલ સર્જાયા છે. જે ડુમસના દરિયા કિનારે પણ મોટી સંખ્યામાં જે લોકોની ભીડ હતી, પરંતુ વરસાદનું ઝાપટું પડતા જ જે પોલીસ તંત્ર દ્વારા અહીંથી દરિયા કિનારો ખાલી કરવામાં આવ્યો છે અને લોકોની જે મજા બગડી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. કેમેરા પર્સન સાથે રશ્મી રાણા, બી ઇન્ડિયા.